ઓમ નમઃ શિવાય. એકવાર ત્રણ દેવો બ્રહ્મા, વિષ્ણુ, મહેશ મહર્ષિ અત્રિ મુનિની પત્ની અનસૂયાના સદાચારી ધર્મની કસોટી કરવા પૃથ્વી ઉપર પહોંચ્યા. ત્રણેય દેવો સાધુ વેશમાં અત્રિ મુનિના આશ્રમમાં પહોંચ્યા અને માતા અનસૂયા સમક્ષ ભોજનની ઈચ્છા વ્યક્ત કરી. ત્રણેય દેવોએ એક શરત મૂકી, તેઓ તેમને કપડાં પહેર્યા વગર ખવડાવે. આથી માતા અનસૂયા મૂંઝાઈ ગયા. જ્યારે તેણે ધ્યાન કર્યું અને જોયું તો તેણે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ સામે સાધુના રૂપમાં ઊભેલા જોયા. માતા અનસૂયાએ અત્રિ મુનિના કમંડળમાંથી પાણી કાઢીને ત્રણેય સાધુ પર છાંટ્યું. આ પછી ત્રણેય ઋષિઓ બાળક બની ગયા. પછી માતાએ દેવતાઓને ભોજન કરાવ્યું. જ્યારે ત્રણેય દેવો બાળકો બન્યા ત્યારે ત્રણેય દેવીઓ પાર્વતી, બ્રહ્માણી અને લક્ષ્મી પૃથ્વી ઉપર પહોંચ્યા અને માતા અનસૂયા પાસે ક્ષમા માંગી. ત્રણેય દેવોએ પણ પોતાની ભૂલ સ્વીકારી અને માતાના ગર્ભમાંથી જન્મ લેવા વિનંતી કરી. આ પછી ત્રણેય દેવોએ દત્તાત્રેય તરીકે જન્મ લીધો. દત્તાત્રેયને ત્રિદેવ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું સ્વરૂપ માનવામાં આવે છે. દત્તાત્રેય જયંતિ દર વર્ષે માર્ગશીર્ષ મહિનાની પૂર્ણિમાની તારીખે ઉજવવામાં આવે છે. તેને દત્ત જયંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે દત્તાત્રેયે 24 ગુરુઓ પાસેથી શિક્ષણ મેળવ્યું હતું. દત્તાત્રેયના નામે દત્ત સંપ્રદાયનો ઉદ્ભવ થયો. એવું માનવામાં આવે છે કે ભગવાન દત્તાત્રેયની પૂજા કરવાથી સુખ, સમૃદ્ધિ, વૈભવ વગેરેની પ્રાપ્તિ થાય છે. ભગવાન દત્તાત્રેય વિશે એવું કહેવામાં આવે છે કે જો તેમના ભક્તો સંકટની ઘડીમાં તેમને દિલથી યાદ કરે તો તેઓ ચોક્કસપણે તેની મદદ માટે પહોંચી જાય છે. દત્તાત્રેય ભગવાનની જય. સંકટની ઘડીમાં તેમને દિલથી યાદ કરે છે તો તેઓ ચોક્કસપણે તેમની મદદ માટે પહોંચી જાય છે.